gujarat માં છેલ્લા ઘણા સમયથી વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સિવાય વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. એવામાં gujarat ના દરિયા વિસ્તારમાં વહેલી સવારથી જ ભારે વરસાદનું વાતાવરણ જોવા મળ્યું છે. વાતાવરણમાં પલટાના કારણે સૌરાષ્ટ્રના દરિયાઓમાં કરંટ જોવા મળ્યો હતો, જેના કારણે સાવચેતીના ભાગરૂપે જાફરાબાદ બંદર પર 1 નંબરનું સિગ્નલ મૂકવામાં આવ્યું છે. આ સિવાય અનેક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે અનેક નુકસાનના પણ સમાચાર સામે આવ્યા છે. અરબી સમુદ્રમાં હાલ વોલમાર્ક લો પ્રેશર સક્રિય થવાને કારણે આ સ્થિતિ સર્જાઈ છે, જેમાં આગામી 24 કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય એવી શક્યતા છે. જો કે સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ gujarat માં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે. દરિયામાં ડિપ્રેશનના કારણે ભારે પવન સાથે વરસાદની આગાહી છે. એવામાં અમરેલીના જાફરાબાદ બંદર પર દરિયામાં આજથી કરંટ શરૂ થયો હતો, જેના કારણે જાફરાબાદ બંદર પર 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આ સિવાય ગીર સોમનાથ, વેરાવળના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો હતો. જો કે સૌરાષ્ટ્ર સિવાય સુરતમાં પણ દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. વાતાવરણના પલટાને કારણે સુરતના દરિયામાં 3 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. વાતાવરણમાં પલટાને કારણે દરિયો તોફાની બની શકે તેવી શક્યતા છે. એવામાં માછીમારોને આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ દરિયો ખેડવા ગયેલી મોટાભાગની બોટ જાફરાબાદ બંદર પર પહોંચી રહી છે. નોંધનીય છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ gujarat માં અનેક વિસ્તારમાં વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલીમાં મોડી રાતથી શરૂ થયેલા વરસાદને કારણે નદી નાળાઓ છલકાઈ ગયા હતા, તેમજ વીજ પોલ ધરાશાયી થવાની ઘટના પણ સામે આવી હતી. આ સિવાય વલસાડના કપરાડામાં ભારે પવનના કારણે મકાનોના પતરા ઉડી ગયા હતા. આ સિવાય ભારે પવન સાથે સતત વરસી રહેલા વરસાદને કારણે લોકોના ઘરમાં રહેલું અનાજ, ફર્નિચર સહિતની ચીજવસ્તુઓ પલળી ગઈ હતી. તાપીમાં પણ વ્યારાના મુસા રોડ પર આવેલા કોમર્શિયલ મોલના શેડ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. જો કે દુકાનો ચાલુ ન હોવાને કારણે કોઈ જાનહાનિ સર્જાઈ નથી.